માતા પિતાના સેવામાં જે પુત્ર રત રહે છે તેને કદી સતનો માર્ગ મળતો નથી. માતા પિતાની સેવા વિના સદગુરુ સંત મળતા નથી, સતનો માર્ગ મળતો નથી. ત્રણેય લોકમાં માતા પિતાનું સ્થાન મોટું છે. માતા પિતાની સેવામાં બલિદાન જેને શ્રાવણ આપ્યું છે તો તેનો પ્રાણ આત્મા રામ રામ કરતો પરમલોકનું ધામ પામ્યો છે. માતા પિતાની સેવાની અંદર કુંવર ચેલાએ પોતાનું શરીર કાપી અને સાધુને જમાડ્યા. માતા પિતાની સેવાની અંદર પાંચ પાંડવો 14 વર્ષ વનવાસ ભોગવ્યો. ત્યારે માતા પિતાના આશીર્વાદ દ્વારા ભગવાને અવતાર લેવો પડ્યો અને અર્જુનનો રથ હાંકવો પડ્યો. તો માતા પિતાની આજ્ઞાનું પાલન કરી રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન અયોધ્યામાં ઈષ્ટદેવ બની ગયા. રામ અને લક્ષ્મણ 14 વર્ષો વનવાસ ભટક્યા છે. ત્યારે જગતની અંદર અને રામનું સ્થાન મળ્યું છે. માતા પિતા અખિલ બ્રહ્માંડમાં 14 લોકમાં સ્થાન મોટું આપેલું છે પરમાત્માએ, અને પરમાત્મા જ એ સ્વરૂપ છે. માત પિતા પરમાત્મા સ્વરૂપ છે. માત પિતાની સેવા મેં જેને બલિદાન આપ્યું તે પરલોક ચાલ્યા ગયા છે. આ સંસારમાં તે વ્યક્તિ અહીં રહ્યા નથી. માત પિતા ખુદ પોતે પરમાત્માએ આ સૃષ્ટિ પર અવતરિત થયા છે. તો માતા પિતાની સેવામાં જેને પ્રેમ, જેને ભાવ, જેને સેવાની અંદર જીવન વિતાવ્યું એને પરમાત્મા સમીપ મળ્યા છે. પુંડલિક ભક્ત માતા પિતાની સેવાની અંદર લાગી રહ્યા હતા તો ટીકમજીએ વિચાર કર્યું કે લાવ મને પુંડલિક ભક્તના દર્શન કરવા દે. ત્યારે રાત્રે ટીકમજી આવીને દ્વાર પર ઊભા. ટીકમજીને પુંડલિક ભક્તએ કીધું કે પ્રભુ, મારી માતાની સેવાનો સેન અત્યારે લેવ, આ ઈંટની ઉપર તમે ખડા ઊભા રહો પ્રભુ, હું મારી માતા પિતાની સેવા પૂરણ કરું તે પછી તમારી સેવા અને તમારી દર્શનની એક ઈચ્છા પૂરી કરીશ. ત્યારે માતા પિતા સર્વશ્રી શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. 33 કોટી દેવતાઓથી પરશે, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરથી પણ પરશે. તે પણ માની શક્તિની જરૂર પડે તો આધાર શક્તિ પાસે જઈને ત્રણેય દેવતાઓ નમસ્કાર કરી અને આ સંસારના કાર્ય પૂરા કરવા માટે એ શક્તિ મેળવે છે મા પાસે. તો મા વિના સંસારમાં કોણ કર્યું એ કોઈ પુરાણો નથી બતાવતા, કોઈ શાસ્ત્ર નથી બતાવતા, કોઈ વેદો નથી બતાવતા. તો આ સંસારના તમામ ભાવિક ભાઈ બહેનો જનતાને હું મારો વિડીયો રજૂ કરું છું.